સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કરંટ અફેર અંતર્ગત અવારનવાર અનેક પ્રશ્નો પૂછાતા હોય છે. તે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ હોય, નેશનલ ઘટનાઓ હોય કે ગુજરાત સરકારની કોઈ પણ ઘટનાઓ હોય, કેન્દ્ર સરકારની યોજનાઓ હોય કે ગુજરાત સરકારની યોજનાઓ હોય કે સ્પોર્ટ અંતર્ગત કોઈ પણ હોય, તો એ કરંટ અફેર અંતર્ગત વારંવાર પ્રશ્નો પૂછાતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને પહેલી જાન્યુઆરીથી સાત જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, એટલે કે એક વીક સુધીની જે મુખ્ય મુખ્ય ઘટનાઓ રહેલી છે તે અંતર્ગત આ વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ચલો આપણે આ છેલ્લા એક વર્ષનું આપણે કરંટ અફેર જોઈએ. ગુજરાતમાં ગુજરાત સરકાર દ્વારા નવ જેટલી મહાનગરપાલિકાઓ બનાવવામાં આવી. તેમાં મહેસાણા, નવસારી, ખેડા, નડિયાદ માટે, વલસાડ, આણંદ, સુરેન્દ્રનગર, પોરબંદર, મોરબી અને ગાંધીધામનો આ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વની સૌથી વયોવૃદ્ધ ઓલિમ્પિક ચેમ્પિયન કેલેટ્રીનું એકસો ત્રણ વર્ષની ઉંમરે અવસાન થયું છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને નવો વાવ થરાદ જિલ્લાની રચના કરવામાં આવી છે અને આ એક જિલ્લાનો સમાવેશ થતાં રાજ્યમાં કુલ ચોત્રીસ જિલ્લાઓ હાલ એ સંખ્યા થયેલી છે. હાલમાં અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો બે હજાર પચીસ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના કેમ્પસ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત કરવામાં આવી છે. ભારતના પ્રસિદ્ધ પરમાણુ વૈજ્ઞાનિક ડૉક્ટર રાજગોપાલ ચિદમ્બરમનું અઠ્યાસી વર્ષની ઉંમરે હાલ અવસાન થયું છે. જેઓ ઓગણીસો ચુમ્મોતેરમાં ભારતમાં પ્રથમ વખત જ્યારે પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું તે સમયે અને ઓગણીસો અઠ્ઠાણુંના પોખરણ પરમાણુ પરીક્ષણ જે કરવામાં આવ્યું હતું તેમાં તેમની મહત્ત્વની ભૂમિકા રહેલી છે. ઇસરો દ્વારા હાલ અંતરિક્ષમાં ચોળાની વનસ્પતિ ઉગાડવામાં તેમને સફળતા મળી છે. દેશમાં સૌપ્રથમવાર જામનગર જિલ્લામાં આવેલ ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે જામનગર મરીન નેશનલ પાર્કને સાંકળતો ઓખાથી નવલખી સુધીનો એકસો સિત્તેર કિલોમીટરના દરિયા કિનારે વિહરતા પક્ષીઓની વસ્તી ગણતરી કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. હાલ જૂનાગઢ ખાતે રાજ્ય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરમાં હાલ સ્વિમિથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં જીયા રાય પાંચમી વખત નેશનલ ચેમ્પિયનશિપ જીતી ચૂકી છે. આ ઉપરાંત અમેરિકાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર જ્યોર્જ સોરોસને એનાયત કરવામાં આવ્યો છે. દેશનો સર્વોચ્ચ ખેલ પુરસ્કાર Major Dhyanchand Khel Ratna award world champion chess champion D Gukesh, એક જ ઓલિમ્પિકમાં બે ચંદ્રક મેળવનાર પ્રથમ મહિલા ખેલાડી મનુ ભાકર, ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંઘ અને પેરા એથ્લીટ પ્રવીણ કુમારને એનાયત કરવામાં આવેલ છે. આ ઉપરાંત અર્જુન એવોર્ડ પણ આ સાથે એનાયત કરવામાં આવશે, જેમાં એથ્લેટિક્સ જ્યોતિરામ અનુરાની, બોક્સિંગમાં છે નીતુ સંઘા. આમ અલગ અલગ જે સ્પોર્ટ્સ સાથે કે અલગ અલગ ઇવેન્ટ સાથે સંકળાયેલા જે લોકો રહેલા છે તેમને અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આ ઉપરાંત હાલ ચીનથી ઉદ્ભવિત થયેલ હ્યુમન મેટાન્યુમો વાયરસ એટલે કે એચએમપીવી ભારતમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને ફરી વખત કદાચ કોવિડ નાઇન્ટીન એટલે કે કોરોના જેવી પણ હાલત થઈ શકે તેવું WHO દ્વારા વારંવાર ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે. આ ઉપરાંત હાલમાં જ કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ હાલ રાજીનામું આપ્યું છે. પાકિસ્તાન અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ચાલી રહેલી ટેસ્ટ શ્રેણી સિરીઝમાં દક્ષિણ આફ્રિકાએ બે એકથી શ્રેણી હાંસલ કરી છે કે શ્રેણી જીતી લીધી છે. જ્યારે અમેરિકામાં યોજાયેલ એક્યાસીમાં ગોલ્ડન ગ્લોબ એવોર્ડમાં ફ્રાન્સની એમિલિયન પેરેઝ ફિલ્મને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જ્યારે ધ બસ્ટર્સ ફિલ્મમાં ભૂમિકા ભજવનાર ડેમી મૂરને બેસ્ટ એક્ટ્રેસનો એક્ટ્રેસનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, જ્યારે ભારતની પાયલ કાપડિયાએ આ એવોર્ડમાં ઇતિહાસમાં પહેલીવાર ભારતીય મહિલા દિગ્દર્શક નોમિનેટ થયાની સિદ્ધિ હાંસલ કરી છે. ઇતિહાસ, બંધારણ કે કરંટ અફેર અંતર્ગત સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માહિતી મેળવવા માંગતા હોય તો અમારી આ ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક આપો અને વધારે વીડિયો જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કરંટ અફેર્સ અંતર્ગત તમને માહિતી મળી મળી રહેશે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ કે જે લોકો ઘરે બેસીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે તેમના સુધી આ વીડિયો શેર કરો. આભાર.